ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીના. આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. આવી ગયા ને બધાય? ચાલો પ્રાર્થના બોલશું. તો ચાલો બધા હાથ જોડીને આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસી મોઢા પર ફેરવી દ્યો. Very good. ચાલો તો આપણે બનાવવાનું છે સુખડી. આજ કયો વાર છે? સોમવાર. કયો વાર છે? ચાલો તો આપણે બનાવવાની છે બાળકો માટે સવાર નાસ્તો સુખડી. તો ચાલો સુખડીની તૈયારી કરી નાખીએ. જો અહીંયા મસ્ત દૂધીના થેપલા બનાવતા થેપલા છે, દાળનો વારો છે તો દાળ માટે ટમેટા છે. ચાલો સોમવાર જો સુખડી છે, પછી મસાલાવાળી ભાખરી અને તુવેર દાળની ખીચડી. તો આપણે બનાવી છે થેપલા અને તુવેર દાળનો લચકો. તો ચાલો એની તૈયારી કરી નાખીએ. ચાલો તો આપણે બનાવી નાખી છે સુખડી. તો જો અહીંયા સુખડી બની ગઈ છે, સવારનો નાસ્તો. ચાલો બાળકોને આપી દે. ચાલો બધા માથા ઉપર હાથ બધાયના. ચાલો તો બાળકોને સુખડી આપી દઈ, રેડી કરી લઈ. ચાલો તો જો સવારનો નાસ્તો સુખડી છે તો બાળકોને જો સુખડી આપી દીધી ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો આપણે બનાવવા છે દાળ અને થેપલા. તો ચાલો એની તૈયારી કરી નાખીએ. ચાલો તો આપણે બપોરનો નાસ્તો બની ગયો છે. દાળ જો અહીંયા મસ્ત આપણે દાળ બનાવીને રેડી રાખી છે. અહીંયા મસ્ત થેપલા બનાવીને રાખ્યા છે. તો ચાલો દાળ અને થેપલા બની ગયા છે અને ટીચર લઈ ગયા છે બાળકોને પ્રવૃત્તિ કરાવવા. તો જો એ બાળકો કેવી પ્રવૃત્તિ કરે છે, ચાલો જાય સમાજવાડીમાં તમને બતાવીએ કે અમારા બાળકો કેવી પ્રવૃત્તિ કરે છે. ગયા છે સમાજવાડીમાં ને બાળકોને રમાડવાની છે ગેમ. તો ટીચર ગેમ રમાડશે અને બાળકો બધા રમી છે ને ગેમ બધાયને. તો દબા લ્યો, હાલો બધાય. હાલો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ચાલો, બધાને ગેમ રમવી છે ને? તો જો તમને અહીંયા પેપર ડીશ આપી ને, એ પેપર ડીશ ઉપર પગ દઈને તમારે જો આ લીટીથી ઓલી લીટી સુધી જવાનું છે. જે પહેલાં ત્યાં પહોંચી જશે એ જીતી ગયા. ચાલો, રેડી? ચાલો, પહેલાં કોણ આવશે? ચાલો, ભાર્ગવભાઈ ને ઋતમભાઈ. આવી રીતે છે ને ડીશ રાખવાની પહેલા ભાઈ, અને પછી જો આવી રીતે પગ દેવાનો. ચાલો, સમજાઈ ગયું? ચાલો, રેડી? ચલો, 1, 2, 3, સ્ટાર્ટ.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll
ચાલો, ધાર્મિકભાઈ જીતી ગયા. ચાલો, 1, 2, 3, start.
Fulfill what I started.
ચાલો, વિરાટભાઈ જીતી ગયા. ચાલો, 1, 2, 3, સ્ટાર્ટ. સરસ. ચાલો, 1, 2, 3, start.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul.
ચાલો, ભાર્ગવભાઈ પહોંચી ગયા. તાલી પાડી દો બધાય. 1, 2, 3, start.
Find the real gold, I'll fulfill what I started.
ચાલો, ખુશાલભાઈ જીતી ગયા. ચાલો, બધા તાલી પાડી દી. 1, 2, 3, સ્ટાર્ટ. ચાલો, ધ્રુવિસાબેન જીતી ગયા. તાલી પાડી દો બધાય. 1, 2, 3, સ્ટાર્ટ. ચાલો, ક્રિશભાઈ પહોંચી ગયા. તાલી પાડી દો બધાય. મજા આવી બધાને? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.
ચાલો, બાળકોને દાળ અને થેપલા આપી દીધા છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે નવા બ્લોગ.